2300 પૂરા. હાલો મિત્રો, જો આપણે 2300 પગથિયા ચડી ગયા છે ઈ.
પાણી પી લીધું છે.
હા, અને પાણી પી લીધું છે. હાલે થોડોક વિડીયો મળો ઉતાર. હાલો મિત્રો, જો આપણે અહીંયા 2300 પગથિયા પૂરા કરી દીધા છે. જો અહીંયા. હવે તો થોડુંક જ છે. અને આ જો આ બધું શું કહેવાય, આ ધુવાડા જેવું ઉડે છે. જેમ જેમ ઊંચે ઊંચે એમ હા, ઓલા કે વાદળ નજીકમાં જો આગળ તમે જો કાંઈ દેખાતું નથી.
વાદળ આવી ગયું છે.
જેમ જેમ આમ ઉપર આવેલા જાય ને એટલે એમ તો હવે તમારા ધુમ્મસ ધુમ્મસ આમ નગરામ ધુવાડા ગોટા ને ગોટા નો કોકે આમ લીમડાની ધૂણી કરી હોય એવું લાગે છે. બાકી જો ચોમાસાની હે તમારે મજા આવે, કાંઈ ઘટે નહીં હો. હવે તમારે થોડો થોડો વરસાદ ચાલુ હોય
આગળ ડાયાભાઈ ને રામભાઈ બે આયલા જાય છે.
અને તમારે એ નીકળી મજા મજા જ આવે. આવો ક્યારેક તમને મજા આવે છે.
અને કાંઈ દેખાતું નથી.
હા, આમાં કઈ આગળ પાછળ દેખાય છે નહીં. આ શું ભલા લીંબુડી છે?
હા, ઈ છે કરમદી.
કરમદી છે. કરમદી છે?
તો
જોઈ લ્યો મિત્રો, ઘોંઘાટો તમારે આગળ પાછળ કાંઈ દેખાય નહીં. એટલું હા ધુવાડા ધુવાડા શું કહેવાય, ઓલા વાદળની સામે નજીક આવી ગયા એવું લાગે. પણ જેમ ઉપર જાય એમ તમારા ઠંડી ઠંડી વાતાવરણ, કાંઈ ઘટે નહીં. મોજ મોજ.
એસી જેવી હવા આવે છે.
હા, આ એસી છે, તમારે કાંઈ ઘટે નહીં. એસી એવું હો બહુ પૂરું વાતાવરણ છે. એક એસી આપણે આવવું જોઈએ હો. હા. ચલો એક જોઈ લ્યો મિત્રો, એમ તો કેવું આ બધું ધુમ્મસ ધુમ્મસ જ દેખાય, બીજું કઈ દેખાય રહ્યું છે ને એમાં. તમે જોવો, હા, જોવા નજારો બધું ધૂમ છોકરા લીમડાની ધૂળી જેવું એવું લાગે છે.
જરાક બે
ગોટા ગોટા. હાલો મિત્રો, તો આપણે જોઈ લો, પેલા તમે નજારો જોઈ લો.
કાંઈ દેખાય એમ નથી નજારામાં.
એટલે આ થોડો થોડો જે આ ધુમ્મસ બુમ્મસ ધુવાડા બુવાડા દેખાય એ જોઈ લો બીજું.
ચોટી જ જેની
અને આ આપણે શું છે આ ઓલું આ શું છે?
એ છે આમ ઉપર કરિયાણું પુગાડવાનું પાટા છે.
છે એ જ વસ્તુ અહીંયા સુધી શું ટ્રેક્ટર આવી જાય, સાધન અહીંયાથી નથી આવતું, એટલે એને લીધે આમાં બીજું તો કાંઈ શું આ બધું મિત્રો ઓલા છે વાદળના ધુવાડા આવી ગયા છે, કંઈ દેખાતું નથી. અને જો આપણે દાતારે પૂગી ગયા છે અહીંયા છે,
ઊભો ને એવો આમ તે તો આખું મોટું લે ભાઈ, લે ફટાફટ આગે.
આપણે પૂગી ગયા છે અને હવે તો શું છે 2 મિનિટમાં તો પૂગી જાવ.
આઈ કર તો મેળ જ નહીં. લા ભાઈ, તું સાઈડમાં સાઈડમાં રે ને કે ખોટો પણ.
જો જો
આનો આકાર જ.
હાલો મિત્રો, તો આપણે દાતારે પહોંચી ગયા છે અને જો કે અહીંયા છે થોડાક આવી જાય અને બાકીનો નજારો આમ તો જોયા જેવો છે, પણ અત્યારે તો શું છે, આ વાદળ ધુમ્મસના હિસાબે કંઈ દેખાતું નથી. બાકી તો એ જે દેખાય જોઈ લ્યો. એટલે આમ પગથિયાં ઉતરવાના છે ને આમ આ થોડુંક આમ ચડી એટલે આપણે આવી ગયા દાતાર. અને અમારા આ બે ભાઈ જો આ હવાના આવ્યા ત્યારના ફોટા જ પાડે છે. હજી છે ને શું છે ઓલો કેમ ધ્રવ થયો જ નથી ફોટા. જોઈ લ્યો તમે નજારો. હવે આપણે પછી ઉપર જઈ પછી થોડો ઘણો આપણે શૂટિંગ કરીશું વિડીયો અને
હજી નગારિયા પારણા પાસે જવાનું છે.
હા, હજી તો નગારી ઈ ક્યાં છે?
એ આમ ઉપર છે.
હા, એ આપણે જો હમણાં જઈએ અહીંયા એટલે થોડોક એનું આપણે.
હા, અહીંયા ભેહું છે એ દેખાડશું.
હા, ક્યાં છે? ઈટનો હેઠે ન હોય?
ઉપર છે હજી એક ગૌશાળા તબેલો.
હા, તો હવે આપણે તો પૂગી, હવે તો બધું ઉપર જ છે ને, હવે તો હું પૂગી ગયો. સરસ થઈ ગયું. હાલો મિત્રો, તો આ આપણે જઈએ છીએ અહીંયા જોઈ લ્યો નગારીયો પથ્થર. જો આમ આપણે જઈએ છીએ અને હાલો તમને બતાવી. તો આપણે દાતારે જઈએ ભાઈ, અહીંયા અંદર તો વિડીયો શૂટિંગ એવું કાંઈ હતું નહીં, ફોટા બોટા પાડવાની મનાઈ હતી એટલે અહીંયાનું આપણે કાંઈ નથી લીધું. પણ હવે અહીંયાથી દર્શન કરી અને હવે આ થોડોક રસ્તો પાણાનો છે, જરાક જાળવી જાળવીને હાલવું પડે છે, જોઈ જઈને પગ મૂકવા પડે.
બાકી પથારી ફરી જાય.
હા, નગારીયો પથ્થર છે, આપણે જો નગારાના જેમ જ વાગે. આપણે જઈએ તમને બતાવી.
આની પેલા વિડીયો મૂક્યો તો એક.
હા, તમને બતાવી જોઈ આવો શું થાય.
હા, પવન બહુ ઠંડો આવે છે. હવે પાછું હેઠું ઉતરવાનું.
આમ જવાનું?
હા.
હાલો મિત્રો, હવે આપણે આમ હેઠું ઉતરવાનું છે. કટ કર ભાઈ. હાલો મિત્રો, નગારી પથ્થર આપણે વગાડવાનો છે. જોઈએ નગારા જેમ આમ આપણે ગયા તો નથી, પહેલી વાર જઈએ છીએ.
મારા મોટા પર બ્લાસ્ટ કરી નાખજો ભાઈ હો.
હા, એટલે આપણે છે ને આપણે જોઈ લઈએ કે પથ્થર આ બધા કહે છે કે નગારાની જેમ વાગે એટલે નગારિયું પથ્થર ને એને પાછળનો ઇતિહાસ છે.
ફોકસમાં. હા ભલે, આગળ આગળ ઓડિયન્સ.
અત્યારે આપણે જોઈએ. Come on.
હા, બોલો ભાઈ હવે.
કેવા પગથિયા હાલવાનું થોડું કંઈક વ્યવસ્થિત થોડું કર્યું.
અમારા ફોલોવર અમારા પીછે,
ફોલો બોલો કરી દેજો.
હા, લાઈક ફોલો એનું છે.
અમારા ફોલોવર લોકો મારા પીછા કરે.
આ ભાઈ કઈક કે.
ફોલો રવા દે. હું આનું બટે બગડ છે વિડીયો મારો, ડિલીટ મારો, સ્ટ્રાઇક મારો.
હા, આવા જો નામ લખીને વહી જાય.
ઈ ભલે લાગે. ભલા તારા ફોલોવર બધા ભાઈ મને ક્લિક થાય મારે ભાઈ પછી
ના ભણી હું કરતો.
કેમેરા કોઈ ખબર પડી જાય વિડીયો ક્યાં ઉતારેલો કોઈ વિડીયો.
ના ભલે ક્યાં હોય. ઈ મેં કઈ તું કી છે
એ ભાઈ ઉતાર દે ભાઈ, આજ કી તારીખ, આજ કી તારીખ કઈ રવા દે. સાચું કામ ન વાંધો, સાચું કામ ન વાંધો, મજા કર.
29 મઈ.
તારીખ બોલી દે એટલે પછી વિડીયો નાખે નહીં ને ભાઈ.
નહીં તો ઈ શોર્ટ મૂકશે જ નહીં.
મિત્રો, આમાં તો છે ને તમારે
મગજ કहाँ से નાખે હે ભાઈ.
પથારી ફરી જાય એવું છે.
હા, આમાં હાલવામાં છે ને ધ્યાન રાખવું પડે એવું છે. આ બધું અઘરું છે આમાં. એક તો ચોમાસું છે એટલે આમાં બધા શું પાણી રહ્યું ને સેવાળ બેવાળ એમ. હાલો મિત્રો, જો મિત્રો, તો આવો રસ્તો છે નગારે આ પથ્થર તરફ જવા માટે.
હા, આમાં છે ને તમારે પગ ધીમે ધીમે આમ જોઈ જોઈ મૂકવા પડે એમ છે, કારણ કે આમાં લપસતા વાર ન લાગે, લપસી ગયા જ નક્કી ન હોય, આમાં ભાંગ તૂટ થઈ જાય. એટલે તમારે જોઈ લ્યો, જોઈ લ્યો. આ ભાઈ મોર મીંડે હાલવા અને આમ તમારે જોઈ લ્યો, કાંઈ ઘટે નહીં, ગટા ટોપ છે, ગાંડી ગીરો કાંઈ ઘટે નહીં, કાયદેસરનો તમારે જોઈ લ્યો. આમાં પાણી હાલે છે અને આમાં પથ્થરો છે ને પથ્થર ઉપર પગ મૂકી મૂકીને જવાનું છે. અને જોઈએ તમારે નગારિયો પથ્થર, ત્યાંની મુલાકાત તમને કરાવીશું. હાલો મિત્રો, આપણે છે ને આમ ધીમે ધીમે હાલ્યું જવાનું છે. આમાં પાણી હાલે છે, જો આમાં પાણી ભર્યું છે, અને સાઈડમાંથી પગ દઈ દઈને હાલે જવાનું છે. જો આમાં હું લપસીને પડ્યો ને તો મોબાઈલ જ આવે મિત્રો. આ વિડીયો બનાવવામાં તો શું છે ઓલા કે મહેનત બહુ કરી છે, એટલે થોડીક લાઈક ને અને શું કે ઓલા કોમેન્ટ કંઈક સારી કરજો. હા, મહેનત કરી છે, આમાં થોડોક સપોર્ટ કરજો.
અરે તમે કોઈ લઈ ગયા હતા હે મામા?
જોઈ લો,
ભગવાને
આમાં હાલવામાં તો છે ને મિત્રો કાયદેસરની તાણ પડે છે. જોઈ લો મિત્રો, આવો ને આવો રસ્તો છે.
જામે જ હાથ રાખ્યો તો.
હાલો મિત્રો, જો આ આપણે અહીંયા પહોંચી ગયા છે ઓલા નગારિયા પથ્થરે. અને જો અમને અહીંયા આવી ગયા છે, હવે આ નગારાને જેમ વાગે છે ને આ ભાઈ એમ કહે છે કે આ નગારિયો પથ્થર છે. હવે જેને ખબર હોય કોમેન્ટ કરીને કહેજો કે આ નગારિયો પથ્થર છે કે નહીં. જો વાગે તો છે.
પાંચ જણા જોવાવાળા હોય.
હા, આમાં જોવા વાળા હોય ને જોયો હોય એ કહેજો જરૂર.
એ ભાઈ હેડા કઈ ના દેખાડે.
જો આ નગારાને જેમ વાગે છે, આ એને વગાડો આને આવડે તો છે હો. જોઈ લો મિત્રો. મિત્રો અહીંયા વાતાવરણ તો આમ નીચે તો આમ શું છે, અત્યારે તો વરસાદના હિસાબે વાદળા આવી ગયા છે એટલે કઈ દેખાતું નથી. જો નીચે કાંઈ દેખાતું નથી. બાકી તમારે છે ને જો વરસાદ ન હોત ને વાદળા ન હોત ને તો તમારે કાંઈ ઘટે નહીં એવું આમ લોકેશન હતું, કાંઈ ઘટે નહીં, તમારે આમ કાંઈ ઘટે જ નહીં, મજા જ આવે નહીં જોવાની, એવો બધો નજારો હતો. પણ હવે
આપણો ઓલો મિસ થઈ જાય ઓલો આપણો દોસ્ત.
જો મિત્રો, જો આ અમારા રામભાઈ વગારે છે. હાલો.
હાલો મિત્રો, હવે આ વિડીયો અહીંયા પૂરો આપણે કરીશું. Like, share and subscribe.
જય માતાજી.
જઈ જઈ મજા આવે.
આ દેખાડ દે, હાલો હવે. ફોટો પાડે ને આમાં માંડ મહેનત કરી.
હાલો મિત્રો, તો હવે આ વિડીયો અહીંયા પૂરો કરીશું. પાછા બીજા વિડીયોમાં મળીશું. જય માતાજી, દાયરા ને રામ રામ.
એ ફોટો પાડ.
હાલો મિત્રો, આપણે જો દાતારેથી રખડી નગારિયા પાણે અને અમે બધે રખડી અને હવે જો આ પગથિયા ઉતરી છે. બસ આ ઉતરવા આવ્યા, થોડાક હવે બાકી છે. વરસાદ બરસાદ એ રહી ગયો છે અને હવે ધીમે ધીમે ઉતરી અને પછી હવે ઘર બાજુ જાઉં. જોઈ લ્યો, આ જુનાગઢ દેખાય તમારે ઉપરથી લોકેશનમાં મસ્ત દેખાય, પણ આ વરસાદના હિસાબે બધું ઉપર ગયા, આમાં બધું ન કાંઈ સેટિંગ આવ્યું એમ બધું કાંઈ વાતાવરણ જેવું હતું ને, નકરા વાદળ ને એવું બધું ધુવાડા બંધ, આમ તો કાંઈ દેખાણું જ નહીં, નકરા ધુવાડા ધુવાડા દેખાય. જોઈ લ્યો જુનાગઢ ઉપર ઉપર હતું ને ત્યાં તો મસ્ત દેખાત, પણ નહીં તમારે. જોઈ લ્યો. જોઈ લ્યો મિત્રો. હાલો, હવે આ વિડીયો અહીંયા પૂરો કરી છે. પાછા બીજા વિડીયોમાં મળશું. જય માતાજી, રામ રામ ડાયરાને. જોઈ મિત્રો, આ રસ્તો રહ્યો ને, આમાંથી આગળ હમણાં ટ્રેક્ટર આમ આ તમે રસ્તો જોઈ લ્યો, એટલે અહીંથી ટ્રેક્ટર હાલે અને સાધન સામગ્રી બધી છે ને તમારે ઠેર ત્યાં પુગાડે ટ્રેક્ટરમાં. હાલો, તો હવે આ વિડીયો પૂરો.